દક્ષિણ ગુજરાતના દરિયાને ડ્રગ્સનો જરિયો બનાવવાના ડ્રગ્સ માફિયાઓના મનસૂબા નાકામ થઈ રહ્યા છે. સુરતના હજીરાના દરિયાકાંઠેથી મળેલા 1.87 કરોડની કિંમતના બિનવારસી ડ્રગ્સને લઈને પોલીસે ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરી છે. 3.74 કિલો હાઈ પ્યોરિટી અફઘાની ચરસના પેકેટ દરિયાકાંઠેથી બિનવારસી હાલતમાં મળી આવ્યા. શહેરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્તથી બચવા ડ્રગ્સ માફિયાઓએ દરિયાના માધ્યમથી ડ્રગ્સની હેરાફેરીની નવી મોડસ ઓપરેન્ડી અપનાવી છે. જોકે ફિશરમેન ગ્રુપની સતર્કતાના કારણે ડ્રગ્સ માફિયાઓના મનસૂબાઓ પર પાણી ફરી વળ્યું. સુરત શહેરમાં હાલ નો ડ્રગ્સ ઇન સિટી અભિયાન ચાલી રહ્યું છે અને જેમાં નશાના કાળા કારોબાર સાથે જોડાયેલા તત્વોને જેલ ભેગા કરાઈ રહ્યા છે. ત્યારે પોલીસ ભીંસ વધતા નશાના સોદાગરોએ દરિયા માર્ગ પસંદ કર્યો છે. વર્ષ 2022થી વર્ષ 2024 દરમિયાન સુવાલી અને હજીરા દરિયા કાંઠેથી અનેક વખત બિનવારસી હાલતમાં ચરસનો જથ્થો મળી આવ્યો. 19 કરોડથી વધુનો કિંમતનો જથ્થો મળી આવ્યો. જો કે ડ્રગ્સનું રેકેટ ચલાવતા આકાઓ હજી પોલીસ પકડથી દૂર છે.
હજીરા મરીન અને એસઓજી બંને ત્યાં સર્ચ કરતા અમને 3 કિલો અને 754 ગ્રામ અફઘાની ચરસ, જેની કિંમત ઇન્ટરનેશનલ ભાવ મુજબ 1,87,70,000 રૂપિયા થાય છે. અત્યારે જે પેકેટો મળ્યા છે એમાં અફઘાની ચરસ અને સ્ટારબક્સ કોફીના સિમ્બોલ છે.
ગુલીબાજ શિક્ષકો સાવધાન થઈ જજો. વડોદરામાં ગુલીબાજ શિક્ષકો સામે કાર્યવાહી કરાઈ છે. જિલ્લા પંચાયત હસ્તગત શાળાઓના 9 શિક્ષકો નોકરીમાંથી બરતરફ કરાયા છે. વડોદરા તાલુકામાં 1, કરજણમાં 4 અને પાદરા તાલુકામાં 4 ગુલીબાજ શિક્ષકો, તમામ 9 શિક્ષકોને નોકરીમાંથી બરતરફ કરાશે. એક શિક્ષક વ્યક્તિગત કારણસર, એક માંદગીના કારણે ગેરહાજર, તો 4 શિક્ષક મંજૂરી વગર ગયા વિદેશ યાત્રાએ. ગેરહાજર શિક્ષકોને સમયાંતરે નોટિસ અને છતાં તેઓ હાજર નથી થતા. ગેરહાજર શિક્ષકોને પગારની ચૂકવણી ન કરાઈ હોવાનો તંત્રએ દાવો કર્યો છે.
આ નવે નવ શિક્ષકો સામે નાણાં વિભાગના RJ 2006 877 P અન્વયે તમામને ડીમ્ડ રિઝિગ્નેશન ગણીને તમામની નોકરી સમાપ્તિની કાર્યવાહી કરવામાં આવશે. નવે નવ શિક્ષકો છે તેમને કોઈ પણ પ્રકારનો પગાર ચૂકવેલ નથી. સમયાંતરે પણ નોટિસ પણ આપેલ છે અને હાલ આ સબબ બાબતો ધ્યાનમાં આવીને એમની સામે નિયમો મુજબ કડકમાં કડક પગલાં લેવામાં આવશે.
તો 2021માં એલઆરડીની ભરતીમાં ગેરરીતિ કરનાર ઉમેદવારો સામે પગલાં લેવાયા છે. 37 ઉમેદવારોને 3 વર્ષ માટે તમામ ભરતી માટે ગેરલાયક ઠેરવવામાં આવ્યા છે. ઉમેદવારોએ શારીરિક ભરતીમાં ગેરરીતિ કરી હોવાનું સામે આવ્યું. 28 મે 2024થી 3 વર્ષ માટે ગેરલાયક ઠેરવવામાં આવ્યા અને તપાસ સમિતિના report બાદ ઉમેદવારો સામે પગલાં લેવાયા. શારીરિક કસોટીમાં કોલ લેટરમાં સમય બદલ્યો. રાજકોટમાં 9 ઉમેદવારોએ લાલચ આપી હતી. 18 ઉમેદવારો પાસેથી પૈસા લઈ શારીરિક કસોટી આપ્યા વગર જ સિલેક્ટ કરવાની વાત હતી.
આ ઉમેદવારોને આપણે 28/5થી 3 વર્ષ સુધી એમને ગેરલાયક ઠેરવ્યા છે. એટલે એ પહેલાં કોઈ એમની વિરુદ્ધમાં થયું હોય તો આપણે એ વખતે ગેરલાયક ઠેરવ્યા નથી, કારણ કે આખી આની પ્રક્રિયા છે, આપણે એમને સાંભળવા પડે, સાંભળ્યા પછી સરકાર એક નિર્ણય કરે, એ નિર્ણય કરવાનો કારણ કે રાજ્ય સરકારની બધી ભરતીઓ માટે છે, એટલે એ નિર્ણય રાજ્ય સરકારની કક્ષાએ થાય. એટલે એ પહેલાં કોઈની ભરતી થઈ ગઈ હોય તો એ લોકો એને આપણે કંઈ ના કરી શકીએ. પણ આ 28/5/24થી જે નિર્ણય કરવામાં આવ્યો છે એથી 3 વર્ષ સુધી એ લોકો કોઈ ભરતી પ્રક્રિયાની અંદર ભાગ લઈ શકશે નહીં.
મહેસાણાના ચડાસણ ગામમાં ખુલ્લી ગટર લાઈનોથી સ્થાનિકો પરેશાન છે. તંત્રએ વરસાદી પાણીના નિકાલ માટે ગટર લાઈન તો બનાવી દીધી, પણ તેને ઢાંકવાનું ભૂલી ગયા હોય તે રીતે ઉપરનો સ્લેબ જ નથી ભર્યો અને એવામાં 10 જેટલા ઘરના રહીશો ઉંબરો ઓળંગે એટલે સીધા જ ગટરમાં ગરકાવ થઈ જાય તેવું ઘાટ ઘટાયું છે. ચોમાસામાં પાણી ભરાઈ જતા સ્થિતિ વિકટ બને છે, લોકોને પરેશાની થઈ રહી છે. તંત્રને અનેકવાર લોકો દ્વારા રજૂઆત પણ કરવામાં આવી. ગામના સરપંચ, તલાટી, ટીડીઓ, મામલતદાર અને સિંચાઈ વિભાગ સુધી લેખિત અને મૌખિક ફરિયાદો કરાઈ, પણ એસી ચેમ્બરમાં બેસેલા અધિકારીઓના પેટનું પાણી ન હલી રહ્યું હોય તે રીતે કંઈ જ પરિસ્થિતિમાં સુધારો નથી આવ્યો. ત્યારે તંત્ર સામે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
આ બાબો જ પડેલો મારે તો બે ત્રણ વાર, અને એમાં મય સાપ તો બે ત્રણ વાર અમે કાઢીને મારે ખરા નહીં, મય ફરી જ છે હતા, હાલે જ છે જ મય, પણ એ ભરિયા ધાબુ ને એવું તો સારું એમ.
અમારા બાબા બેબી નાના ચાલે અને અમે ઘરમાં કામકાજ કરતા હોય તો કયો ખ્યાલ રાખીને બેસી રહીએ? પડી જાય, હાથ પગ ભાગી જાય, કોઈ ઝેરી જીવજંતુ મયથી કરડે તો અમે કયો લઈને જઈએ? રાત વરત હોય માર્ગ આટલું અમને ધાબું ભરી આપો.
સુરેન્દ્રનગરના સાયલામાં વરસ્યો ધોધમાર વરસાદ. થોડીવારના વરસાદમાં જે શેરીમાં નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્યો સર્જાયા. સાયલા પંથકમાં વરસાદથી કપાસ, મગફળી સહિતના પાકને ફાયદો થવાની આશા. રાજકોટના લોધિકા તાલુકામાં લાંબા વિરામ બાદ વરસાદનું આગમન. મેટોડા જીઆઈડીસી, મેટોડા ગામ, ખીરસરામાં વરસ્યો વરસાદ. વાજડીવડ ગામ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદથી મગફળીના પાકને મળશે જીવતદાન. સુરેન્દ્રનગર શહેરમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસ્યો વરસાદ. લાંબા સમયના વિરામ બાદ વરસાદથી કપાસ, મગફળી, જુવાર સહિતના પાકને ફાયદો થયો.
દ્વારકાના ભાટિયા ગામે ધોધમાર વરસાદનું આગમન. કાળા ડિબાંગ વાદળો છવાયા બાદ મેઘરાજાએ ધડબડાટી બોલાવતા રસ્તા ઉપર ફરી વળ્યા વરસાદી પાણી. ઠેર ઠેર પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકી પહોંચી.
દ્વારકા જિલ્લાના ભાટિયા ગામે વિરામ બાદ ધોધમાર વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદથી પાટિયા ગામે બજારોમાં ધસમસતા પાણીના પૂર વહેતા થયા. રસ્તા પર પાણી ફરી વળતા વાહન ચાલકોને હાલાકી.
અમરેલીના બગસરા પંથકમાં વરસાદી માહોલ જામ્યો. બગસરા શહેરમાં ધોધમાર વરસાદ વરસતા મુખ્ય બજારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા. બગસરા સહિત આસપાસના વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો.
અમરેલી જિલ્લામાં લાંબા વિરામ બાદ જામ્યો વરસાદી માહોલ. વડિયા સહિત આસપાસના હનુમાન ખીજડીયા, તોરી, રામપુરમાં ધીમી ધારે પડ્યો વરસાદ. ઝરમર વરસાદથી વાતાવરણમાં પ્રસરી ઠંડક.
bhavnagar જિલ્લાના શિહોર પંથકમાં વરસાદ. ટાણા, વરલ, કનાડ, મઢડા, કાચાવદર ગામે જામ્યો વરસાદી માહોલ. સોનગઢ, પીપલ્લા, અમરગઢ, આમલા, સણોસરા ગામે પણ વરસાદ.
ahmedabad ના ગ્રામ્ય વિસ્તારમાં વાતાવરણમાં પલટા બાદ વરસ્યો વરસાદ. ધંધુકા તાલુકામાં ભારે વરસાદથી વાતાવરણમાં પ્રસરી ઠંડક. ગ્રામ્ય વિસ્તારમાં વરસાદથી ખેડૂતોમાં ખુશી.
રાજસ્થાનના ભીલવાડામાં ભારે વરસાદના લીધે પુલ તૂટ્યો. નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા 15 લાખનો બ્રિજ તૂટ્યો. ગ્રામ્યજનોએ તંત્રની કામગીરી સામે ઉઠાવ્યા સવાલ. રાજસ્થાનના જેસલમેરમાં જળબંબાકારની સ્થિતિ. ભારે વરસાદના લીધે કાંકની નદીમાં પૂરની સ્થિતિ. નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા ગણેશ મંદિર પાણીમાં ગરકાવ. કાંક નદી ગણેશ મંદિરને અભિષેક કરતી હોય તેવા દ્રશ્યો જોવા સ્થાનિકો ઉમટ્યા. જેસલમેરમાં મેઘતાંડવ. ગાડીસર તળાવ છલકાયું. તળાવના સ્થાપત્યો પણ થયા પાણીમાં ગરકાવ. ઓવરફ્લો થતા સ્થાનિક તંત્રએ પાણી નિકાલની કામગીરી ન કરતા સ્થાનિકોમાં તળાવને નુકસાન થવાનો ભય.
રાજસ્થાનના સવાઈ માધોપુરમાં નદી નાળા છલકાયા. ભારે વરસાદને લીધે બનાસ નદીમાં થઈ નવા નીરની આવક. બનાસ અને ગાલવા નદીએ તોફાની રૂપ ધારણ કરતા ખેડૂતોમાં ખુશીની લહેર.
રાજસ્થાનના ટોંકમાં ભારે વરસાદ બાદ ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ. લોકોને સાવધાન રહેવાની અપાઈ સૂચના. નદીની જળ સપાટીમાં વધારો થતા લોકોને નદી કિનારે ન જવા માટે કરાઈ અપીલ. પૂરની સ્થિતિના પગલે એસડીઆરએફ ખડે પગે. લખીમપુર ખેરીમાં શારદા નદીના રૌદ્ર સ્વરૂપના કારણે નેશનલ હાઈવે 731 પર પાણી ભરાયા. દરરોજ વાહન ચાલકો અકસ્માતનો બની રહ્યા છે ભોગ. પાણીના પ્રવાહ વચ્ચે કાર ફસાઈ હોવાનો વિડીયો વાયરલ. આસપાસના લોકો કારને ધક્કો મારી પ્રવાહમાંથી બહાર કાઢતા દેખાયા.
ઉત્તર પ્રદેશના સહારનપુરમાં બાળકો જીવ જોખમમાં મૂકીને શાળાએ જવા મજબૂર. રસુલપુરથી માંઝાડી રોડ પર ભરાયા પાણી. રહીશોએ સમસ્યાને ઉકેલવા તંત્ર પાસે કરી માંગ. મધ્યપ્રદેશના રીવા જિલ્લામાં ભારે વરસાદમાં 3 યુવકોનું રેસ્ક્યુ કરાયું. નદીના ધસમસતા પ્રવાહ વચ્ચે ખડકો પર ફસાયા હતા યુવકો. 5 કલાક બાદ પોલીસે દોરડાથી યુવકોનું કર્યું સફળ રેસ્ક્યુ.
છત્તીસગઢના કાંકેરમાં જળબંબાકાર. ભારે વરસાદના પગલે 35 ગામો બેટમાં ફેરવાયા. નદી નાળાઓ સંપૂર્ણપણે છલકાતા ગ્રામજનો બોટના સહારે. ગામમાં પુલ કે રસ્તાની સુવિધા ન હોવાથી લોકો જીવનું જોખમ ખેડવા મજબૂર.
મેઘતાંડવ વચ્ચે પણ હેમકુંડ સાહેબની યાત્રા ચાલુ. પદયાત્રાના માર્ગ પર વરસાદી પાણીનો ધોધ વહેતો હોય તેવા દ્રશ્યો કેમેરામાં થયા કેદ. જીવના જોખમે યાત્રીઓ પગપાળા કરી રહ્યા છે યાત્રા. તંત્રએ એલર્ટ કર્યું જાહેર.
ઉત્તરાખંડના ઉત્તરકાશીમાં ભારે મેઘખાંગા થયા. મેઘાએ ધડબડાટી બોલાવતા ગંગા અને ઉપનદીઓનું જળસ્તર વધ્યું. છત્તીસગઢના પેદ્રોમાં ઝોઝા વોટરફોલ સોળે કળાએ ખીલ્યો. વરસાદમાં ધોધ ખળખળ વહેતો થવાના આકાશી દ્રશ્યો કેમેરામાં કેદ. જિલ્લાના સૌથી ઊંચા ઝોઝા ધોધમાં નવા નીરની આવક થતા પ્રવાસીઓમાં ખુશીનો માહોલ.
સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણીની સપાટી ઘટી. ઉપરવાસમાંથી પાણીની આવક સ્થિર થતાં સપાટી 135.33 મીટરે પહોંચી. નર્મદા ડેમ 90% ભરાયો. ડેમના 5 દરવાજા ખોલી નર્મદા નદીમાં છોડાઈ રહ્યું છે 1 લાખ ક્યુસેક પાણી.
રાજ્યમાં આગામી 5 દિવસ વરસાદની આગાહી. 5 દિવસ સામાન્યથી હળવો વરસાદ પડવાની હવામાન વિભાગની આગાહી. 3 જિલ્લા અને એક સંઘ પ્રદેશમાં યલો એલર્ટ. નવસારી, valsad, દમણમાં પડી શકે ભારે વરસાદ. દાદરાનગર હવેલીમાં વરસાદનું યલો એલર્ટ. પીઝાના શોખીનો સાવધાન. વડોદરામાં લાપિનોઝ રેસ્ટોરન્ટના પીઝામાંથી નીકળ્યા માખી અને વાળ. ગ્રાહકે સોશિયલ મીડિયા પર વિડીયો કર્યો વાયરલ. આરોગ્ય વિભાગની કામગીરી સામે ઉઠ્યા સવાલ. ahmedabad માં ચોમાસાની સિઝનમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો વકર્યો. અસારવાની સિવિલ હોસ્પિટલની ઓપીડીમાં વધારો. ડેન્ગ્યુના જુલાઈમાં 65 કેસ હતા, જે ઓગસ્ટ મહિનામાં વધીને 76 થયા. મુંબઈના થાણેમાં એક જ્વેલરી શોપમાં લૂંટનો નિષ્ફળ પ્રયાસ. વેપારીએ હિંમત બતાવી હાથમાં આવેલા ધોકાથી બંદૂકધારી લૂંટારુઓનો કર્યો સામનો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ. 4 લૂંટારુઓએ જ્વેલરીની દુકાનમાં ઘૂસીને બંદૂકની અણીએ લૂંટ કરવાનો કર્યો હતો પ્રયાસ.
વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં મારામારીની ઘટના. એજીએસયુ અને એનએસયુઆઈ ગ્રુપના વિદ્યાર્થીઓ વચ્ચે ધડબડાટી બોલી. પોલીસની હાજરીમાં જ બંને ગ્રુપ વચ્ચે છૂટા હાથે મારામારી થતા પોલીસે મામલો થાળે પાડ્યો.
jamnagar ના કાલાવાડ પાસે આવેલ ખંડેરા નજીક એસટી બસમાં હોબાળો. બસ ડ્રાઈવર અને કંડક્ટર સાથે એક મુસાફરે કરી બબાલ. ડ્રાઈવરે પોલીસને જાણ કરતા પોલીસે મુસાફર વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. વડોદરાના મારેઠા ગામમાં ઘૂસ્યો 11 ફૂટ લાંબો મહાકાય મગર. ડુક્કરનું મારણ કરી મગરે મિજબાની માણી. વન વિભાગે 3 કલાકની ભારે જહેમત બાદ મગરનું કર્યું રેસ્ક્યુ. તાલાલા પંથકના રસ્તા પર ડાલામથ્થા સાવજની royal entry. Sasan Talala road પર બે વનરાજાઓ રોયલ અંદાજમાં ફરતા દેખાયા. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ. સાવરકુંડલાના થોરડી ગામમાં બે સિંહ અને શ્વાન સામસામે. વાડી વિસ્તારમાં ઘૂસેલા સિંહોએ હુમલાની કરી કોશિશ. ડાલામથ્થા સાવજો સામે શ્વાને બાથ ભીડવાની બહાદુરી બતાવી. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ. પંચમહાલના હાલોલમાં અચરજ પમાડે તેવી ઘટના. પાટિયાના મુવાડા ગામે બોરમાંથી સતત 4 દિવસથી વહી રહ્યું છે પાણી. કન્સ્ટ્રક્શન સાઇટ પરના દ્રશ્યો આવ્યા સામે. ધોરાજીથી ફરેણી તરફ જતા રોડ પર બાવળનું તોતિંગ વૃક્ષ ધરાશાયી. અચાનક ભારે વરસાદથી રોડ પર ઝાડ પડતા વાહન વ્યવહાર અસરગ્રસ્ત થયો. વાહન ચાલકોને પડી મુશ્કેલી.
સરકાર ખેડૂતો પાસેથી તુવેર અને અડદની મોડલ બજાર ભાવ આધારિત ડાયનેમિક પ્રાઇસથી કરશે સીધી ખરીદી. નાફેડના ઈ સમૃદ્ધ પોર્ટલ પર ખેડૂતોની નોંધણી શરૂ કરાઈ. નાફેડ દ્વારા ડીબીટીના માધ્યમથી સીધી ખેડૂતોના બેંક ખાતામાં કરાશે ચૂકવણી.
સીએમઓએ ભીખા પટેલ વિરુદ્ધ આપ્યા તપાસના આદેશ. સરકારી નાણાં લીધા હોવાની ફરિયાદ મળતા ભીખા પટેલ વિરુદ્ધ તપાસના આદેશ અપાયા. શિક્ષણ વિભાગના અગ્રસચિવ સમગ્ર મામલે કરશે તપાસ.
શૈક્ષિક મહાસંઘના પ્રમુખ ભીખાભાઈ પટેલ પર ફરી એકવાર ગંભીર આક્ષેપ. ભીખાભાઈ પટેલે ખોટી રીતે પગાર લીધો હોવાના બળવંતસિંહ ડાંગરના આરોપ, તેની સામે કાર્યવાહી કરવા માંગ કરી.
શૈક્ષણિક મહાસંઘના પ્રમુખ ભીખા પટેલે તેના પર લાગેલા આરોપ ફગાવ્યા. કહ્યું, મારા પર લાગેલા આરોપમાં કોઈ તથ્ય નથી. છેલ્લા 2-3 વર્ષથી બળવંતસિંહ ડાંગર તેમના વિરોધમાં હોવાનું નિવેદન આપ્યું.
bhavnagar જિલ્લાની કોટિયા પ્રાથમિક શાળાના શિક્ષિકા રફુચક્કર. ગણિત વિજ્ઞાનના શિક્ષિકા એક વર્ષથી અમેરિકા જતા રહ્યા હોવાનો ખુલાસો. 3 નોટિસ બાદ પણ જવાબ ના આપતા તંત્રએ બરતરફ કરવાની કાર્યવાહી હાથ ધરી. સુરત મનપાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનો છબરડો. મનપા સંચાલિત 3